વિજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. વિજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોત રે જોતામાં દિવસો વહી જાશે પાનબાઈ, 21,600 ને કાળ ખાશે જી. જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે વસ્તુ પાનબાઈ, અધૂરી આને નો કહેવાય જી. ગુપત રસનો આ ખેલ છે અટપટો, આંટી મેલો તો સમજાય જી. મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, જાણી લિયો જીવ કેરી જાત જી. સજાતી વિજાતીની જુગતી બતાવુને, બીબે પાડી દઉં બીજી ભાત જી. પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો રે દેખાડું તમને દેશજી. ગંગા રે સતી એમાં બોલિયા રે સંતો, ત્યાં નહીં માયાનો જરીએ લેશજી. વિજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થાશે જી, અચાનક અંધારા થાશે જી, અચાનક અંધારા થાશે જી.
સ્વાગત છે મિત્રો. ભારતીય સમુદાય શિક્ષણ સંઘના ઉપક્રમે આપણી કવિતા આપણા માટે એવા વિષય સાથે સામાન્ય પ્રજાજનો સુધી ગુજરાતી કવિતાની ઉચ્ચ કક્ષાની કવિતાને પહોંચાડવાનો જે ઉપક્રમ છે એમાં તમારું સ્વાગત છે. હમણાં અમિતાબેનના સરસ કંઠે બહુ જ જાણીતું એવું ભજન, ગંગા સતીનું ભજન, વિજળીને ચમકારે મોતીડા પરોવો, એ તમે સાંભળ્યું. એ સાંભળીને પછી એના વિશે ચર્ચા કરવાની કદાચ જરૂર જ ન લાગે, કારણ કે એ આધ્યાત્મિક ચેતનાની કવિતા છે. એ આત્મા અને પરમાત્માના ઐક્યની, શિવ અને જીવની એકતાની વાત છે. કે આવી ઊંચી આધ્યાત્મિક ચેતના ભારતીય મહિલાની અંદર હોઈ શકે, બીજે ક્યાંય જોવા ન મળે. એ પછી મીરાબાઈ હોય કે ગંગા સતી હોય. મીરાબાઈ તો આખરે રાજસ્થાનના હતા, પરંતુ ગંગા સતી આપણા ગુજરાતણ છે, કાઠિયાવાડી છે. અને એના કારણે નરસિંહ મહેતા અને મીરાબાઈની પંગતમાં પાટલો માંડીને બેસી શકે એવા આ કવયિત્રી, એના નામનું આપણને ગૌરવ હોવું ઘટે. એમણે આ ભજનો કેમ લખ્યા, આ પદો કેમ લખ્યા, આવી ઊંચી આધ્યાત્મિક ચેતના એના વિશે એમના તંબુરાના તાર કેમ રણક્યા, એનો આખો ઇતિહાસ છે. આપણા સાહિત્યમાં મધ્યકાલીન સંતોની વાણીનો વિશેષ મહિમા છે. ગંગા સતીના ભજનો આટલા વર્ષો પછી પણ લોકજીભે એવા ને એવા જીવંત છે. એનું કારણ એ શબ્દોમાં રહેલો સત્યનો રણકો છે.
આત્મા અને પરમાત્મા વચ્ચેના ગાઢ સંબંધની ગૂઢ વાતો સંતોએ શીરાની જેમ ગળે ઉતરી જાય એવી સાદી ભાષામાં ગાઈ છે અને એમના તંબુરાના મધુર તાલ સાથે એ ઊંડું આધ્યાત્મિક જ્ઞાન સીધે સીધું વહેતું મૂકી દીધું છે. આ ગહન જ્ઞાન એમને તો અનુભવના અંતે જડેલી જણસ છે, પરંતુ એને સંતો સાધારણ લોક વચ્ચે પ્રભુના પ્રસાદની જેમ વહેંચતા રહ્યા છે. ગંગા સતી વિશે પ્રમાણભૂત ઇતિહાસ મળે કે ન મળે, પણ એ કંઠોપકંઠ ગ્રામીણ પ્રજા વચ્ચે નરસિંહ મહેતા અને મીરાબાઈની પંગતમાં પાટલો માંડીને બેઠા છે એનો ઇનકાર થઈ શકે એમ નથી. બલકે ગુજરાત પાસે તો આ મહિલા સંત એનું આગવું ઘરેણું છે. પ્રતિષ્ઠિત ક્ષત્રિય પરિવારમાં જન્મીને એવા જ પ્રતિષ્ઠિત સાસરિયામાં કહળસંગ બાપુ જેવા ભક્ત જીવ સાથે જોડાયેલા ગંગા સતીએ પતિની સાથે જ આધ્યાત્મિક સિદ્ધિના સોપાનો ચડવા માંડ્યા. હવે એમની સાથે દાસી તરીકે આવ્યા હોય કે પછી એમના પુત્ર વધુ હોય, જો બંને પ્રકારની વાચનાઓ મળે છે. પણ એવા પાનબાઈ એમના સત્સંગમાં જોડાયા અને આ ત્રિપુટીએ સાંસારિક મોહમાયાના મિથ્યાપણા સાથે ભક્તિરસમાં ગળાબુડ રહી કોઈ પણ વ્યાખ્યામાં ન સમાય એવો ચિદાનંદ પ્રાપ્ત કર્યો. પરંતુ કાળદેવતાએ કહળસંગને એમની સિદ્ધિનું પ્રદર્શન કરવા પ્રેર્યા. કહેવાય છે કે સાપના ઝેરથી મરેલી ગાયને બાપુએ એમની સિદ્ધિના જોરે જીવતી કરી હતી. જ્યારે આ વાત ગંગા સતીએ જાણી ત્યારે એમણે કહ્યું કે બાપુ, તમે પરમાત્માની લીલામાં વિક્ષેપ કર્યો, આ તમારા અહંકારનું પ્રદર્શન થયું, તમે આ બરાબર ન કર્યું. પતિએ પત્નીની વાત બહુ જ ગંભીરતાથી લીધી અને એ સહજ કર્મ હતું, આમ તો પુણ્ય કર્મ હતું મરેલી ગાયને જીવાડવી તે, પરંતુ એના પ્રાયશ્ચિત્ત રૂપે, કારણ કે પ્રકૃતિમાં વિક્ષેપ કર્યો હતો, તો એનું પ્રાયશ્ચિત્ત કરવાનો એમણે નિર્ણય કર્યો અને એમાં જીવતા સમાધિ લેવાનો નિર્ણય થયો. એમણે જ્યારે આ નિર્ણય જાહેર કર્યો ત્યારે ગંગા સતીએ કહ્યું કે હું પણ તમારી સાથે સમાધિ લઉં, પરંતુ કહળસંગે કહ્યું કે ના, હજી પાનબાઈને પૂરેપૂરા તમે પરિપક્વ કરો, એમને આધ્યાત્મિક ચેતનાની તમારી ઊંચાઈએ પહોંચાડો અને એ પછી તમે મને મળવા આવજો. ત્યારે પતિની આજ્ઞા માનીને ગંગા સતીએ સમાધિ લેવાનું મોકૂફ રાખ્યું અને એમની સમાધિ પાસે બેસીને પૂરેપૂરા 53 દિવસ સુધી પાનબાઈને ઉદ્દેશીને ભજન કીર્તન કર્યા.
52 દિવસ સુધી એમણે પોતે રચેલા પદો ગાયા અને 53મા દિવસે ખુદ પાનબાઈએ રચેલું એ ભજન વ્યક્ત થયું. ત્યારે આ આપણી એક બહુ જ મોટી આધ્યાત્મિક ધરોહર અને એમાં સૌથી વધુ જાણીતું એવું આ ભજન, વીજળીને ચમકારે મોતીડા પરોવાની વાત, એટલે કેટલી મહાન વાત, કેટલી ગૂઢ વાત, પરંતુ કેટલી સહજ રીતે એમણે કહી છે. એમનો નાભીસ્વર જુદા જુદા ભજનો રૂપે પ્રવાહિત થતો રહે છે, પરંતુ એમાં આ ભજન તો જાણે કે મેરુનો મણકો બને છે. ગંગા સતી જીવનની ક્ષણભંગુરતા વિશે વાકેફ છે, એટલે જિંદગી હવે જ્યારે સમાપ્ત થવાની છે અને એ અચાનક સમાપ્ત થઈ જાય એ પહેલાં આત્મા અને પરમાત્માનો પ્રાસ મેળવી લેવાની તાકીદ કરતા કહે છે કે હે પાનબાઈ, હવે જાજો વખત નથી બચ્યો, રાત પડવાની તૈયારી છે, જિંદગીની રાત, અને આભ તો અંધારેલું છે, એટલે જેવી વીજળી ઝબૂકે કે એના ચમકારે મોતી પરોવી દેવાના છે. જીવને શિવમાં પરોવી દેવામાં ગફલત ના થાય એનું ધ્યાન રાખવાનું છે. ક્ષણનો, પળનો જ સવાલ છે. જો આ પળ ચૂકાઈ ગઈ તો વાત ગઈ સમજો. જેવી વીજળી ઝબૂકે કે ઝડપથી મોતી પરોવી દેશો તો જ આત્મકલ્યાણ થશે, આત્મ સાક્ષાત્કાર થશે. સમય તો વહી જશે, એની આપણને ખબર પણ નહીં પડે. એટલે જો એ તરત જ બીજી પંક્તિમાં શું કહે છે કે જો તરે જોતામાં દિવસો વહી જશે પાનબાઈ, 21,600 ને કાળ ખાશેજી, કે વીજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, નહીતર અચાનક અંધારા થશે જી. 21,600 એટલે કે આપણા શ્વાસ, એક દિવસ દરમિયાન લેવાતા આપણા શ્વાસ એક પળમાં બંધ થઈ જશે, જીવન ઉપર એક પડદો પડી જશે, આ દેહ માટીમાં મળી જશે. અને એ દેહ જ્યાં સુધી છે, એની અંદર ચેતના જ્યાં સુધી છે ત્યાં સુધી જે કંઈ કરવાનું છે કરી દો, ઉતાવળ કરો. કે જાણ્યા રે જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ, અધુરિયાને ન કહેવાય જી. જો હવે આ 21,600 શ્વાસ બચ્યા છે, એને કાળ ભરખી જશે તો આપણે તો કોરાને કોરા રહી જઈશું. હવે આ આત્મતત્વની વાત તો જાણ્યા રે જેવી છે અને છતાં અજાણી રહી ગઈ છે. તો આ અમૂલક વસ્તુ છે. મીરાબાઈએ પણ એને અમૂલક વસ્તુ કહીને એનું ગાન કરેલું છે. પાનબાઈને એ જ અમૂલક વસ્તુની ઓળખાણ કરાવવાનું બીડું પતિના આદેશથી ગંગા સતીએ ઉઠાવ્યું છે. નરસિંહ મહેતા પણ આ આત્મતત્વને જ જાણવા પ્રમાણવાની વાત કરી ગયા છે કે જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી.
તો આ તો ઘણી ઊંડી ફિલસૂફી છે, પણ એ કંઈ બધાને પચી ન શકે. એટલે કહે છે કે જાણ્યા રે જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ. આધ્યાત્મની વાત એ બધાના વશની વાત નથી હોતી, એ અધૂરિયાને ન કહેવાય જી. અધૂરિયા એટલે કે જેની ગતિ જ એમાં નથી, જેને એમાં રુચિ નથી, જે ભવસાગરમાં ગોથા ખાવા જ સર્જાયેલા છે, જે 84 લાખ યોનિઓમાં ભટક્યા જ કરવાના છે, એમના માટે નથી. આ તો મોક્ષ મેળવવાની વાત છે. અને જો મોક્ષ મેળવવો હોય, આત્મસાક્ષાત્કાર કરવો હોય, જીવને શિવમાં પરોવી દેવો હોય, તો આ એક જ ક્ષણ છે અને એ યોગ્યતા તમારામાં છે, અને એટલા માટે હું તમને આ વાત કરી રહી છું. ગુપત રસનો આ ખેલ છે અટપટો, આંટી મેલો તો સમજાય જી, કે વીજળીને ચમકારે મોતીડા પરેવું પરવું. તો એમ કહે છે કે આ તો એકદમ ઊંડી ફિલસૂફી છે, એ સુપાત્રે જ એની ચર્ચા થઈ શકે. સિંહણનું દૂધ સોનાના પાત્રમાં જ શોભે એમ તમારી જે કક્ષા છે, આધ્યાત્મિક ચેતનાની કક્ષા, એ અમારા લગોલગ છે, એટલા માટે હું તમને આ વાત કરું છું. બાકી સામાન્ય માણસો તો આ બધી વસ્તુ નહીં જીરવી શકે, નહીં સમજી શકે. આ તો ગુપત રસનો અટપટો ખેલ છે, ગુપત રસ છે, ગુપ્ત રસ છે. આ કંઈ બધાને ઉપલબ્ધ એવો રસ નથી, આ તો આત્માનો રસ છે, આ પ્રભુનો પ્રસાદ છે. એટલે એને જો મેળવવું હશે તો આંટી મેલો તો સમજાય જી. એટલે આંટી મેલવાની એટલે અહંકાર મૂકવાની વાત છે કે તમે પોતાને ભૂલી જાઓ, પોતાની જાતને ભૂલી જાઓ, ભૂલી જાઓ કે હું પાનબાઈ છું, હું ભૂલી જાઉં કે હું ગંગા સતી છું. આપણે આધ્યાત્મિક ચેતનાના સહપ્રવાસીઓ છીએ. એ રીતે આપણે જો ઈશ્વરને પ્રાર્થના કરીએ તો બનવા જો કે એ વીજળીના ચમકારે આપણે મોતી પરોવી શકીએ અને કહરસંગ બાપુની કક્ષાએ પહોંચી શકીએ. તો અહંકાર અળગો કરીને એને આરાધીએ તો જ એ ઉઘડશે, એ તો શાશ્વત પ્રકાશ છે. એટલે જો સાચો આત્મસાક્ષાત્કાર કરવો હોય તો મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ. જુઓ, મનને મૂકીને, હવે મન મૂકવું એટલે મન તો મૃગલા જેવું છે, એ મૃગજળ પાછળ દોડ્યા કરે છે, એ ચંચળ છે, તો એ ચંચળતા છોડવી પડશે. અહીં મન મૂકવાની વાત છે, બીજી બાજુ મન એટલે અહંકાર પણ છે, એટલે ઈગો મૂકવાની વાત છે. તમે પોતાની જાતને વિસરી જાઓ તો જ મેળ પડશે. તો મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, કે જાણી લ્યો જીવ કેરી જાત. આ જીવની જાત તમે જાણો, એ આત્મા એ પરમાત્માનો જ એક અંશ છે, એ કે એનાથી જુદો નથી. ત્યારે સજાતી વિજાતીની જુગતી બતાવું ને બીબે પાડી દઉં બીજી ભાતજી, કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ. તો માયાથી પર એવું આત્માનું દર્શન તો કોઈ સાધક જીવને જ થાય.
અચાનક એક ડાચકું ખાઈને જીવ નીકળી જશે ત્યારે જે પડી રહેવાની છે એ તો માટી છે. એટલે ગંગા સતી પાનબાઈને પિંડ અને બ્રહ્માંડથી પર એવા ગુરુનો દેશ દેખાડવા માગે છે અને એટલે કહે છે કે પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો રે દેખાડું તમને દેશજી. તો આ આધ્યાત્મિક ચેતનાનું એક અદ્ભુત કાવ્ય છે જે એટલું ગંભીર છે અને છતાં તંબુરાના તારે એ સામાન્ય લોકો સુધી પહોંચ્યું છે અને લોકજીભે આજ પર્યંત જીવંત રહ્યું છે કે ગંગા રે સતી એમ બોલ્યા રે સંતો, ત્યાં નહીં માયાનો જરીએ લેશજી. ત્યાં કંઈ માયાના માટે અવકાશ જ નથી. માયાથી પર એવું આત્માનું દર્શન કોઈ સાધક જીવને જ થઈ શકે અને એ ગુરુની કૃપા ઉતરે તો એ પળમાં જ પ્રકાશ થઈ જાય. બાકી તો એના માટે કોણ જાણે કેટલા અવતાર લેવા પડે. અંદરનો અંધકાર ઉલેચાઈ જાય અને ભીતર જળાહળા થઈ રહે. દેહ નશ્વર છે, આત્મા તો અમર છે, પરંતુ એની પ્રતીતિ થાય એના માટે આપણે અત્યારે સાધના કરવાની છે. અને સાધના કરવા માટે આપણી પાસે આ એક જ પળ છે, આ વર્તમાન છે. એ વર્તમાનમાં જીવીએ અને એ ક્ષણનો પણ બરાબરનો સદુપયોગ કરી લઈએ. એ ક્ષણને ના ચૂકી જવાય એ આપણે ધ્યાન રાખવાનું છે. ક્યાંક આપણો પગ લપસી ગયો તો આપણે ગયા ખાડામાં અને એક આટલી આખી જિંદગીની સાધના જાણે કે કશા કામની નહીં રહે. એકદમ નિરક્ષર સમાજમાંથી આવતા મહિલા સંતની આ પરાવાણી આપણી સંસ્કૃતિની કેવડી મોટી ધરોહર છે અને એની કેવી સચોટ વ્યાખ્યા કરે છે. વિશ્વના કોઈ પણ આધ્યાત્મિક ગુરુની કક્ષામાં બેસી શકે, એની જોડે પાટલો માંડી શકે એવા ગંગા સતી એ આપણા ગુજરાતી સમાજની એક મહિલાની એક ઉચ્ચ કક્ષા દર્શાવે છે કે એક ગુજરાતણ આ સ્તરે પણ પહોંચી શકે છે. આ સાંસ્કૃતિક વિરાસત ભારત પાસે સૌથી મોટો વૈભવ હોય તો એ આધ્યાત્મિક ચેતનાનો, આધ્યાત્મિક જ્ઞાનનો વૈભવ છે અને એટલા માટે તો એ વિશ્વગુરુ કહેવાયું છે. એ જેને આ આધ્યાત્મિક વૈભવ જેને સાંપડ્યો એનો બેડો પાર થઈ ગયો સમજવો. આ સાંસ્કૃતિક વિરાસતનું પદ આપણી ભાષાનું નમણું નજરાણું છે. અને કબીર, સુરદાસ કે તુલસીદાસથી લઈ મીરાબાઈ અને છેક સ્વામી દયાનંદ સરસ્વતી કે વિવેકાનંદની પંગતમાં બેસી શકે એવા ગંગા સતીનું પાવન સ્મરણ કરીએ તો પણ આપણા પાપ ધોવાઈ જાય.
હું એમ માનું છું કે આ ગંગા સતીનું જે આ ભજન છે, જે સામાન્ય લોકો બહુ જ ઉમળકાથી ગાય છે અને એની અંદર રમમાણ થઈ રહે છે, તો ક્ષણ પૂરતા તો જાણે કે એ વીજળીના ચમકારે મોતીડા પરોવતા હોય છે. તો ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી વિશેષતા એ છે કે ગમે તેવી પ્રતિકૂળતાઓ વચ્ચે પણ એ હર હંમેશ જો પ્રસન્ન રહી શકતા હોય આપણા લોકો, અને દુનિયાનો જે ભૌતિક વૈભવ છે એની સામે જો આપણો આધ્યાત્મિક વૈભવ એની વાત કરીને આપણે ઊંચું માથું રાખીને જો જીવી શકતા હોઈએ તો એમાં આવા સંતોનું એક ખૂબ જ મોટું પ્રદાન છે. એવા એક સંત, એની વાણી, આ ગંગા સતીની વાણી આપણે આજે અહીંયા આગળ વ્યક્ત થઈ. અમિતાબેનના રૂડા કંઠે આપણે એમને માણી, એને માણી અને સમુદાય શિક્ષણ સંઘે એ આપણા સુધી પહોંચાડી, એ બદલ એ બધાને વંદન કરીને અને ગંગા સતીનું પાવન સ્મરણ કરીને, પાનબાઈનું પાવન સ્મરણ કરીને હું વિરમું છું. બરાબર.